ભચાઉની સોસાયટીમાં તસ્કરનો તરખાટ, કાયદો વ્યવસ્થા સામે સવાલ ઉઠ્યા. ભચાઉમાં આવેલા પાર્શ્વા સિટી સોસાયટીમાં નિશાચરો તસ્કરોએ સામૂહિક ચોરીના બનાવને અંજામ આપીને તરખાટ મચાવ્યો હતો. આ સોસાયટીના ચાર મકાનના તાળા તોડી તસ્કરોએ રૂપિયા પાંચ લાખ ત્રેપન હજારની મતાની ચોરી કરી હતી. ભચાઉની પાર્શ્વા સિટી સોસાયટીના મકાન નંબર બી એકસો ઓગણચાલીસમાં રહેતા અને અણુશક્તિ આરતી ઇન્ડસ્ટ્રીઝમાં સિવિલ કન્સલ્ટન્ટ તરીકે નોકરી કરતા પ્રશાંત રેવતી શરણ ગોયલે બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદી અને તેમના પત્ની વંદનાબેન ગત તારીખ તેર નવના બપોરે અમદાવાદ એરપોર્ટ જવા નીકળ્યા હતા અને ત્યાંથી બંને બાલી, ઇન્ડોનેશિયા ફરવા ગયા હતા. આ દંપતી તારીખ ત્રેવીસ નવના સવારે પરત આવતા તેમના ઘરના દરવાજા ખુલ્લા જણાયા હતા. દંપતી ઘરમાં જતા સરસામાન વેરવિખેર જણાયો હતો. તેમના બંધ ઘરના તાળા તોડી ઘૂસેલા તસ્કરોએ કબાટમાંથી સોનાનું ડાયમંડવાળું બ્રેસલેટ, સોનાનું ડાયમંડવાળું નેકલેસ, ચાંદીના ઝાંઝર, નજરિયા તથા રોકડા રૂપિયા એક લાખ વીસ હજાર એમ કુલ કિંમત રૂપિયા પાંચ લાખ પાંત્રીસ હજારની મતાનો હાથ માર્યો હતો. આ ઉપરાંત આજ સોસાયટીમાં પાછળની લાઇનમાં મકાન નંબર એકસો સડતાલીસમાં રહેતા તરુણ ગર્ગના મકાનમાંથી રૂપિયા પચીસો, ચાંદીના પાંચ સિક્કા, કેમેરા, કાંડા ઘડિયાળની ચોરી કરી હતી. સામૂહિક આક્રમણ કરનારા તસ્કરોએ મકાન નંબર એકસો અડતાલીસમાં મનીષ બંસલના ઘરમાંથી રોકડ રૂપિયા પચીસો તેમજ ડી સિક્સમાં પણ હાથ માર્યો હતો. તસ્કરોએ આ ચાર મકાનમાંથી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ત્રેપન હજારની મતાનો હાથ મારી નાસી ગયા હતા. પૂર્વ કચ્છમાં છેલ્લા કેટલાક સમયથી ઘરફોડ ચોરીના બનાવો વધ્યા છે. કંપની ગોદામ કે ખુલ્લામાંથી કંપનીના વાયર કે અન્ય સામાનની ચોરીના ભેદ ઉકેલાયા છે, પણ લાંબા સમયથી ઘરફોડ ચોરીના બનાવો પરથી પડદો ઊંચકાતો નથી. હાલમાં ગાંધીધામના ગુરુકુળ વિસ્તારમાં ચડ્ડી બનિયાનધારી ટોળકી રાત્રિના સમયે ફરતી સીસીટીવીમાં નજરે પડી હતી, ત્યારે ઘરફોડ ચોરીના બનાવો પરથી પડદો ઊંચકવા અને પેટ્રોલિંગ વધારવા લોકમાંગ ઉઠી હતી. Report by Gani Kumbhar.